નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી 77માં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી આ વર્ષે નવનિર્મિત વાવ-થરાદ જિલ્લામાં થનાર છે. આ ગરિમાપૂર્ણ મહોત્સવના સુચારુ આયોજન અને પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આજરોજ કલેક્ટર કચેરી Tharad ખાતે રાજ્યપાલના અગ્ર સચિવ અનિલ શર્માના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની રૂપરેખા અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક દરમિયાન રાજ્યપાલના અગ્ર સચિવ અનિલ શર્માએ આગામી પ્રજાસત્તાક દિનની ઉજવણીને યાદગાર બનાવવા માટે જિલ્લાના તમામ વિભાગના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે ખાસ કરીને રાજ્યપાલના મુખ્ય આતિથ્યમાં યોજાનારા એટ હોમ કાર્યક્રમની વ્યવસ્થા, પ્રોટોકોલ અને સુરક્ષા બાબતે ઝીણવટભરી સૂચનાઓ આપી હતી. આ પ્રસંગે અગ્ર સચિવે જણાવ્યું હતું કે નવનિર્મિત જિલ્લામાં આ પ્રથમ રાજ્યકક્ષાનો કાર્યક્રમ હોય તે અત્યંત ઉત્સાહ અને શિસ્તબદ્ધ રીતે ઉજવાય તે અનિવાર્ય છે. બેઠકમાં ધ્વજવંદન સમારોહ, સાંસ્કૃતિક કાર્યક્રમો, બેઠક વ્યવસ્થા અને સ્વચ્છતા અંગે પણ સઘન સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા વહીવટીતંત્રને સંકલનમાં રહીને કામ કરવા અને સોંપવામાં આવેલી જવાબદારીઓ સમય મર્યાદામાં પૂર્ણ કરવા તાકીદ કરવામાં આવી હતી. આ સમગ્ર બેઠકનું સંચાલન નિવાસી અધિક જિલ્લા કલેક્ટર તુષાર જાની દ્વારા કરાયું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર GS Prajapati, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી સહિત જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.